બમ્પર સ્ટોકમાં આજે આપના માટે લઈને આવ્યો છું આઈજીઆઈએલ એટલે કે International Gemological Institute of India. Recently listed stock છે. ચાર્ટમાં બોટમ બની ચૂકી છે. બે વખત એક જગ્યા પર અટકવાની કોશિશ, ત્યાંથી ઉપર આવવાની કોશિશ. હવે આપું કારણો. કારણો શું છે? પરિણામ કંપનીના સારા રહ્યા છે. એકંદરે ગ્રોથ બહુ જ સરસ આપ્યો છે. સાપ્તાહિક ચાર્ટમાં મેં તમને બતાવ્યું કે તેજી બતાવી રહ્યો છે સ્ટોક અને સપોર્ટ લઈને આગળ વધી રહ્યો છે. તો સપોર્ટ શું છે? સ્ટોપ લોસ મારા રહેશે અહીંયાથી ત્રણસો ત્રીસના. લોંગ ટર્મ પિક છે, એટલે કે ટાર્ગેટ બની રહ્યા છે મારા ચારસો બાણું સુધીના. ફટાફટ આઈજીઆઈએલ એટલે કે International Gemological Institute of India આવી જશે ચારસો બાણું લોંગ ટર્મ ટાર્ગેટ્સ. યોમિક, તમારો કયો સ્ટોક?
જે બિલકુલ, મારા તરફથી આજના દિવસે નજર પર રહેશે છે NBCC. અહીંયા આપણે જોઈએ તો ઘણા બધા કારણો છે. સૌથી પહેલાં તમે નજર કરો વીકલી ચાર્ટમાં, અહીંથી સારું એવું બ્રેકઆઉટ આવ્યું છે અને તમે બ્રેકઆઉટમાં જોશો તો એક્ઝેક્ટ પચાસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ અને ટેન એક્સપોનેન્શિયલ મૂવિંગ બંનેનું મિલાપ થયું અને ત્યાંથી તમે જોશો તો સારી અપસાઇડ તમને મુવમેન્ટ જોવા મળી છે અને ઓક્ટોબર મહિનાના હાઈ ઉપર તમે આવી ગયા છો. આ વાત થઈ. બીજું તમે નજર કરશો તો એ ડેઇલી ડેઇલી ચાર્ટમાં પણ જે પચાસ દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની જે સ્ટ્રોંગ સપોર્ટ મળ્યું, ત્યાંથી જ કન્ટિન્યુ સાત દિવસ હાયર હાઈ અને હાયર લો ફોર્મેશન આપણને બનતું જોવા મળ્યું છે. એટલે આ આધારે આ સ્ટોક છે કે જે હજુ પણ આપણને સારી અપસાઇડ બતાવવા સક્ષમ છે અને જે આપણે સપ્ટેમ્બરમાં જે હાઈ હતા એ તરફ આપણને જોવા મળી શકે છે. એટલા માટે આપણે લેવલ ખાસ કરીને એકસો ત્રેવીસ અને એકસો ત્રીસ આ બે ટાર્ગેટ તરીકે ઉપર નજર કરીશું અને નીચેની તરફ આપણે એકસો અગિયાર, એટલે કે જે લાસ્ટ વીકનું જે ક્લોઝિંગ હતું એકસો અગિયાર, એને આપણે ખાસ કરીને સપોર્ટ તરીકે ધ્યાન પર રાખીશું.